નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ સેશનમાં દ્રવ્યની અવસ્થા જોઈ હતી. તો હું સૌથી પહેલાં તમને એક સવાલ પૂછું. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયો તમે બધાએ કમ્પ્લીટલી જોયો છે, બરાબર? તો મારો પહેલો સવાલ એ રહેશે વિદ્યાર્થી મિત્રો કે ક્વેશ્ચન નંબર વન, ખાલી જગ્યા નીચેનામાં જે હું અહીંયા ચાર ઓપ્શન લખવાનો છું એ ખાલી જગ્યા એ વાન્ડરવાલ્સ આકર્ષણ બળ નથી. પહેલું લંડન બળ, બીજું દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય, ત્રીજું એ અને બી બંને, અને ત્રીજું છે હાઇડ્રોજન બંધ. ચાલો, તો હવે તમે જાણો છો એમ વાન્ડરવાલ્સ બળના કેટલા પ્રકાર આવે? તો ત્રણ પ્રકાર હતા. પહેલું હતું લંડન બળ, એને જ બીજું નામ અપાય વિસર્જન બળ. ત્રીજું આવે દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ બળ, અને ચોથ એનો ત્રીજો પ્રકાર થાય દ્વિધ્રુવીય પ્રેરિત દ્વિધ્રુવીય. ટૂંકમાં ઉપરના બંને વાન્ડરવાલ્સ બળ છે, હાઇડ્રોજન બંધ એ વાન્ડરવાલ્સ બળ નથી. એટલે આપણા માટે સૌથી બેસ્ટ રીત કે એનો પ્રકારને યાદ રાખવાનો. બીજો એક સંબંધ તમને યાદ હોય તો મિત્રો ક્વેશ્ચનમાં જ લઈ શકાય, બરાબર? એક ઘન મીટર બરાબર ખાલી જગ્યા. તો તમે રૂપાંતરને યાદ કરો મિત્રો. આન્સર તો તમને ચાર કોઈ પણ બે આપી દેવામાં આવે કે ખાલી જગ્યા શક્ય નથી એમ કરીને આપે, ખાલી જગ્યા શક્ય નથી એમ કરીને આપે, તો તમારે શું વિચારવું જોઈએ? તો એક ઘન મીટર ઇક્વલ ટુ એક હજાર લીટર. જેટલા લીટર હોય એટલા જ ડેસીમીટરના ઘન થાય. યાદ રાખજો, આ ten raise to three litre થયું તો ટેન રેસ ટુ થ્રી ડેસીમીટરનો ઘન થયો. એક લીટરના પાછા મિલીલીટર કેટલા? એક હજાર. એટલે એનો મતલબ એમ થયું ten raise to six milli થાય તો ટેન રેસ ટુ સિક્સ સેન્ટીમીટરનો ક્યુબ થાય. રેડી? મારો કહેવાનો મતલબ એમ છે કે આમાંથી આ સિવાયનો કોઈ પણ એક સંબંધ તમને આપ્યો હોય તો એ શક્ય નથી. તો આમાંથી તમે ગમે તે જવાબ વિચારી શકો છો. બીજું તમને યાદ હોય તો મેં તમને ટેમ્પરેચર માટે એક મસ્ત રીત બતાવી હતી. રેડી?
કઈ રીતે હતી? તો ટેમ્પરેચર માટે હતી કેલ્વિન માઇનસ બસો તોતેર, તો એને ભાગ્યા સો હતું. Is equal to અંશ સેલ્સિયસ, તો એને ભાગ્યા પણ સો હતું. પણ ફેરનહીટ માઇનસ થર્ટી ટુ કરો તો એને ભાગ્યા એકસો ને એંસી હતું, યાદ હોય તો. કહેવાનો મતલબ એમ છે મિત્રો, આ જ આપણું શોર્ટકટ છે અને એના ઉપરથી જ બધા દાખલાઓ આપણે એમસીક્યુમાં ગણવાના છે. મેં તમને લાસ્ટ સેશનમાં એક સવાલ પૂછ્યો હતો, કયા તાપમાને સેલ્સિયસ અને ફેરનહીટ સેમ થાય? તો વિદ્યાર્થી મિત્રો, તમારે ખાલી ને ખાલી આ બંને સરખાઈ દેવાના છે, બરાબર? દાખલા તરીકે હું એમ કહું એક્સ સેલ્સિયસ તાપમાન એવું છે કે જ્યારે ફેરનહીટ પણ એક્સ જ આવે, તો હું આને મૂકી દઉં એક્સ ભાગ્યા સો બરાબર એક્સ માઇનસ બત્રીસ ભાગ્યા એકસો એંસી, તો એકસો એંસી એક્સ અહીંયા આવ્યું, આ ગ્રોસ ગુણાકાર, સો અહીંયા જાય તો સો એક્સ માઇનસ બત્રીસો. રેડી? હવે આ આ બાજુ આવી જાય એટલે માઇનસ થશે, તો એંસી એક્સ થયું અને બત્રીસો કેવું વધ્યું? માઇનસમાં વધ્યું. તો એક્સ બરાબર આ મીંડું ને આ મીંડું ગયું, આઠ ચોક બત્રીસ, તો માઇનસ ચાલીસ આવ્યું. જોયું? આપણે ત્યારે તમને મોઢે કીધેલું કે માઇનસ ચાલીસ જવાબ આવે, પણ આ એની સાબિતી પણ આવી. તો આ આપણે લાસ્ટ સેશનમાં મિત્રો ભણ્યા હતા. તો હવે આ સેશનમાં આપણે મસ્ત મજાના આગળ એના ડાયવર્ઝન જે કન્વર્ઝન હતા એ ભણીશું, પ્લસ આ જ સિદ્ધાંત ઉપર આધારિત કેટલાક ઇલસ્ટ્રેશન અને આજે મહત્વના કેટલાક ગ્રાફની ચર્ચા કરશું. રેડી? ચાલો શરૂ કરીએ મિત્રો. અને એ છે નીચેનાને લીટરમાં ફેરવો. તો ડેસીમીટર ઘન પરથી આપણે વાત કરીએ તો સૌથી પહેલો સવાલ મિત્રો, આપણને આ સંબંધ યાદ આવવા જોઈએ. સંબંધ છે કંઈક આવા, એક મીટર is equal to દસ ડેસીમીટર બરાબર સો સેન્ટીમીટર બરાબર એક હજાર મીમી. આવો સંબંધ આવે, તમને યાદ આવતો હોય. હવે હું આનો ઘન કરી દઉં. શું કરી દઉં? ઘન કરતા. તો એક ઘન મીટર બરાબર ટેન રેસ ટુ થ્રી ઘન ડેસીમીટર. હવે જો આ ટેન રેસ ટુ ટુ તો છે જ, એનો તમે ઘન કરો છો એટલે ten raise to six decimetre ઘન is equal to ten raise to three તો છે જ, એનો ઘન કરો એટલે ટેન રેસ ટુ નાઇન મીમી ઘન.
જ્યારે એક ડેસીમીટરનો ઘન બરાબર શું હોય છે? તો કે એક લીટર, એટલે ten raise to three litre પણ થાય, ten raise to six millilitre પણ થાય. તો આ સંબંધ જે છે આ એ તમારા માટે બહુ જ આઈએમપી છે. ચલો શરૂ કરીશું મિત્રો. તો સૌથી પહેલું પાંચ ડેસીમીટર ઘનને આપણે લીટરમાં ફેરવવું. જોજો, આપણો સંબંધ લીટર સાથે છે. ડેસીમીટર ઘન જો ten raise to three decimetre ઘન હોય તો ten raise to three litre થાય. તો એનો મતલબ એમ થયો કે આ પાંચ ડેસીમીટરનો ઘન જે છે એને ગુણ્યા હું એક ડેસીમીટરનો ઘન કરું, એક ડેસીમીટરનો ઘન તો કેટલા લીટર થાય? એક જ લીટર થાય કે ન થાય? રેડી? જો ten raise to three decimetre ઘન બરાબર ten raise to three litre, તો એનો મતલબ એક ડેસીમીટરનો ઘન બરાબર એક લીટર થયો. તો આ ડેસીમીટર ઘન આ ડેસીમીટર ઘન જાય તો આ આવે પાંચ લીટર. રેડી? ચાલો હવે સેમી ક્યુબ છે, જોજો હવે શું છે? Semi cube. આનો જવાબ લાવીએ. Three into ten raise to minus three centimetre cube. ચલો હવે સેન્ટીમીટર ક્યુબ અને લીટર ક્યુબ વાળું વિચારો. જો સેમી ક્યુબ પરથી લીટરમાં આવવું હોય તો એનો મતલબ એમ થયો મિત્રો, ten raise to six centimetre cube બરાબર ten raise to three litre. બરાબર સમજજો, ten raise to three litre is equal to ten raise to six centimetre cube થાય. તો એનો મતલબ એમ થયો કે એક સેમી ક્યુબ બરાબર ten raise to minus three litre થશે. તો આને આપણે સેન્ટીમીટર ક્યુબ એક લઈએ, એક સેન્ટીમીટર ક્યુબ બરાબર ten raise to minus three litre થાય. તો આ ગયું, આ ગયું, તો જવાબ આવી ગયો three into ten raise to minus six litre. Okay, ચાલો હવે મીમીના ઘનની વાત કરીએ. જોજો, ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ ને હું ten raise to minus two આવી રીતે લખી દઉં, મીમી ઘન છે, મીમી ક્યુબ. હવે અહીં જો ten raise to nine nine મીમી cube is equal to ten raise to three, તો વન મીમી ક્યુબ બરાબર ten raise to minus six, તો કે વન મીમી ક્યુબ બરાબર ten raise to minus six litre. તો મીમી મીમી ગયા, તો જવાબ આવી ગયો મિત્રો five into ten raise to minus eight litre.
જોઈ લો. ચાલો, લાસ્ટ વાત, મીટર ઘન આપ્યું છે મિત્રો, તો આને આપણે ચેન્જ કરીએ તો five into ten raise to three meter cube. Meter cube છે તો એક મીટર ક્યુબ હોય તો એના કેટલા લીટર થાય? તો કે ટેન રેસ ટુ થ્રી. તો મીટર ક્યુબ મીટર ક્યુબ ગયું, તો five into ten raise to six litre. શું થશે? લીટર. એને આપણે ઇરેઝ કરી કાઢીએ. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, આ ગયા સેશનમાં જે ભણ્યા હતા એનું આ રિવિઝન છે. હવે વાત કરીએ મિત્રો ઘનતાની. ઘનતા એટલે શું? તો ઘનતા એટલે દળના છેદમાં કદ. હવે દળ ના એસઆઈ એકમ તો કિલોગ્રામ છે, પણ કિલોગ્રામ એમકેએસમાં આવે, જ્યારે ગ્રામ એ સીજીએસમાં આવે. તો તમે બધા જાણો છો તો કે કદનો એકમ વોલ્યુમ, વોલ્યુમ એટલે મીટર ક્યુબ પણ થાય અને સેન્ટીમીટર ક્યુબ પણ થાય. તો દળનો એકમ જો ગ્રામ લો તો કદનો એકમ સેન્ટીમીટર સેન્ટીમીટર ક્યુબ લેવું પડે, મતલબ સીજીએસ એકમ થયો. અને જો દળનો એકમ કિલોગ્રામ લ્યો તો કદનો એકમ પણ મીટર ઘન લેવાનો, મતલબ કે કિલોગ્રામ પર મીટર ઘન આવે ને ગ્રામ પર સેન્ટીમીટર ઘન આવે. હવે આપણે આ બંને વચ્ચેનો સંબંધ તારવીએ. જુઓ તો કે એક કિલોગ્રામ પર મીટરનો ઘન હોય મિત્રો, તો કિલોગ્રામના ગ્રામ થશે હજાર અને મીટર ઘનના સેન્ટીમીટર ઘન થશે ટેન રેસ ટુ સિક્સ. હમણાં જ જોયું, આ ટેન રેસ ટુ થ્રી, આ ટેન રેસ ટુ સિક્સ, તો એનો મતલબ ten raise to minus three આવે. રેડી? અને આ ten raise to minus three ઉપરથી મિત્રો આપણે આવું સૂત્ર પણ બનાવી શકીએ. જુઓ, આ ટેન રેસ ટુ થ્રીને અહીંયા લઈ જાઓ તો આવું લખી શકાય. માની લો કે તમને આ મગજમાં બેસતું નથી તો અહીંયા ચોખ્ખું જોઈ લો, એક કિલોગ્રામ પર મીટરનો ઘન, એક કિલોગ્રામના ગ્રામ કેટલા? તો કે હજાર ગ્રામ. એક ઘન મીટરના સેન્ટીમીટર પહેલા કેટલા થાય? સો સેન્ટીમીટર થાય. એક મીટરના સો સેન્ટીમીટર એનો ઘન. ટેન રેસ ટુ ટુ એટલે ટેન રેસ ટુ સિક્સ, તો ટેન રેસ ટુ થ્રી નીચે ટેન રેસ ટુ સિક્સ, આ થયું ગ્રામ, આ થયું સેન્ટીમીટર ક્યુબ. તો મિત્રો વધ્યું ten raise to minus three gram per centimetre cube. આ કોનું વધ્યું? તો કે આનું વધ્યું, જે અહીંયા હતું જ. રેડી? હવે આ ટેન રેસ ટુ થ્રીને હું અહીંયા જવા દઉં તો ten raise to three kilogram per metre ઘન is equal to one gram per centimetre cube આવી ગયું, જે અહીંયા છે. જો ઓકે, આ એટલા માટે મેં લખ્યું છે કે કદાચ કોઈને ખ્યાલ ન આવ્યો તો એને માટે વાત થઈ. મિત્રો, હવે આપણે વાત કરવાના કેટલાક ગ્રાફનો અભ્યાસ. મેં તમને સેશનની શરૂઆતમાં જ કીધું, આપણે એવા કેટલાક ગ્રાફનો અભ્યાસ કરવાના છીએ કે જે આપણને આખા ફિઝિકલ કેમિસ્ટ્રીમાં કામ લાગવાના છે. અને અહીંયા તમારા મેથ્સના નોલેજનો પણ થોડી ઝલક આવશે, તમને પણ ખ્યાલ આવશે કે આપણને મેથ્સ કેટલું આવડે છે. મેથ્સના વિદ્યાર્થીઓ માટે તો બહુ સામાન્ય વાત થશે, પણ NEETના વિદ્યાર્થીઓએ તો ખાસ સમજવા. ચાલો, સૌથી પહેલો ગ્રાફ લઈએ છીએ મિત્રો, સીધી રેખાનો ગ્રાફ. સીધી રેખાનો ગ્રાફ એટલે y બરાબર mx plus c. Y બરાબર mx plus c માં y વિરુદ્ધ x નો આલેખ દોરવાનો. આ y વિરુદ્ધ x નો આલેખ દોરો તો m આપણને ઢાળ મળે અને c આપણને આંતરછેદ મળે. હવે આંતરછેદ કોને કહેવાય? તો કે રેખા વડે y અક્ષ ઉપર કપાયેલો ભાગ. જેમ કે આપણે આનો આલેખ દોરીએ તો આના આલેખ ત્રણ ચાર પ્રકારના થાય. કેવી રીતે? જો સૌથી પહેલો એમની વેલ્યુ પોઝિટિવ હોય, કેવી હોય? પોઝિટિવ, મતલબ કે ધન વેલ્યુ, અને આંતરછેદ ઝીરો હોય. હવે જો આંતરછેદ ઝીરો એનો મતલબ વાય અક્ષને ક્યાં છેદે છે? ઝીરો બિંદુએ. તો એનો આલેખ મિત્રો આપણને આવો મળશે. આ આપણો વાય અક્ષ છે અને આ આપણો એક્સ અક્ષ છે. તો રેખા આ આ બિંદુમાંથી પસાર થઈને આ બિંદુ કયું કહેવાય? તો કે ઉગમ બિંદુ કહેવાય. શું કહેવામાં આવે? ઉગમ બિંદુ. એ તો હવે તમને બધાને ખબર છે. એનો મતલબ એમ થયો કે ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા મળશે. હવે તમે બધા જાણો છો કે આ રેખાનો ઢાળ એટલે આમ ગણાય, અને આ ઢાળની વેલ્યુ આ થીટા પરથી મળે. ઢાળ એટલે એમ થીટા, એમ એટલે ઢાળ, અને ઢાળની વેલ્યુ કોના જેટલી હોય? તો કે ટેન થીટા જેટલું હોય. હવે તમે બધા ભણીને આવ્યા કે ટેન થીટાની વેલ્યુઓ બધી જુદી જુદી હોય. માની લો કે થીટા પિસ્તાલીસ હોય તો એમની વેલ્યુ કેટલી? ટેન થીટા બરાબર વન થશે, ટેન ફોર્ટી ફાઈવ વન. કેમ કે સાઇન ફોર્ટી ફાઈવના છેદમાં કોસ ફોર્ટી ફાઈવ ને સાઇન ફોર્ટી ફાઈવની value one upon root two, cos forty ફાઈવની value પણ વન અપોન રૂટ ટુ, એટલે બંને છેદ ઉડી ગયા, બરાબર. એવી જ રીતે જો ગુણોત્તર કરીએ અને ટેન સિક્સટી મેળવીએ તો રૂટ થ્રી મળે, રેડી, અંડર રૂટ થ્રી મળે. તો આ વેલ્યુ પરથી તમે એમ કહી શકશો મિત્રો, આ હજુ શરૂઆત છે, સમજજો કે ઢાળ હંમેશા ટેન થીટા પરથી મળે. હવે આનો ઉપયોગ ક્યાં કરવાના છીએ એ બી હું તમને અત્યારે કહી દઉં. આવા જુદા જુદા વાય વિરુદ્ધ એક્સ ની આલેખ છે. આ થીટા વન છે, આ થીટા ટુ છે, બરાબર? તો હવે આ અહીંયા કોઈ માની લો કે કોઈ એક ટેમ્પરેચર ટી અને અહીંયા ટેમ્પરેચર ટી ટુ આપે, તો આ બંને વચ્ચેનો સંબંધ આપણે લાવવો હોય તો એ કોના પરથી આવશે? આ થીટાના વેલ્યુ પરથી, આના ઉપરથી આવશે. એટલા માટે આ આલેખ આપણે કામ લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રિપીટના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.